આવો સરપંચ આવો.
હા, આવ્યા જોવાની.
કાલ જે આપણે વાત થઈ ને, તમારો ફોન આવ્યો હતો કાલે, આપણે વાત કરી લીધી. ત્યાર પછી જો મેં પાછો ફોન કર્યો હતો ઓલા પણ, એટલે એ તો બધું કમ્પ્લીટ થઈ ગયું, તમારે બીવાની કઈ જરૂર નથી, બરાબર?
પેલા ભાઈ મને તો બહુ બીક લાગી, હું તો ને બી ગયો તો, એટલે મેં તમને ફટોફટ ફોન કર્યો.
ના ના, એવું એ કાંઈ બીવાની તમારે જરૂર નથી, એ બધું ઓકે થઈ ગયું છે. હવે તમારે નવેસરથી પાછું કરવાનું છે.
કાંઈ નહીં તો હવે નવેસરથી આપણે બનાવી દઉં.
ઓલી કરતા બનાવ્યું એનાથી થોડું સારું બનાવવાનું, એટલે હું ફરી પાછું તૂટે નહીં.
અરે હાઈ ક્લાસ બનાવીશું, કોઈ દિવસ તૂટે નહીં ને એવું.
એ કમ્પ્લીટ થઈ ગયું, તમારે કઈ બીવાની જરૂર નથી.
એટલે એ તમારી વાત તો હાચી, પણ ઓલા વકીલ ને બધા આવ્યા હતા એટલે મને બહુ બીક લાગી ગઈ.
હા,
વકીલ આવ્યા તાલા ભાઈ, એટલે શું કરવું મારે?
ના ના, એવું કાંઈ નથી, એ તો બધા આવ્યા, એ તો આવ્યા રાખે, એનું આપણે કાંઈ સાંભળવાનું ન હોય. આપણે ડાયરેક્ટ ઉપર કોન્ટેક્ટ કરવાનો હોય, એનાથી કંઈ બીવાનું ન હોય. ડાયરેક્ટ હાઈકોર્ટ ઉપર જવાનું, ડાયરેક્ટ ઉપર જ જવાનું આપણે. ના છેડા કરીને એટલે ઓલા ઓટોમેટિક ટાટા પડી જાય. છેડા કરવા પડે આમાં, છેડા. તમે સરપંચ છો પણ તમને છેડા કરતા નથી આવડતું, બરોબર? પણ આમાં છેડા કરીને આમથી આમ લાંબા, એટલે બધું મેળે મેળે ટાટું પડી જાય બધું. બે પાંચ આમ તેમ કરવા પડે પણ થઈ જાય, વાંધો ના આવે. દવા બગાડ્યા તમારો વાહ મને
એટલા 10,000 નો ખર્ચો થઈ ગયો.
આ એટલો ખર્ચો જ થાય ને ભાઈ, નકર તમે પચામાં પડે એમ હતા, કેસ થાત ને જેલની સજા થાત, એ તો અલગ હતું.
એટલે આ તમારે મને કેવું જ તું,
આ દહમાં તમારું પતાવ્યું એમ નથી કહેતા.
10,000 નો ખર્ચો થઈ ગયો. એ કાંઈ વાંધો નહીં, 10માં પતી ગયું ને બીજું હું. સારું તો હું જાઉં, બીજું હું
સારું આવી જાઓ, બીજું હું તો લેતા આવજો કાલે.
હવે ઘેરે જાઉં છું. એ સારું, કાલ 10 લેતો હોય.
10 થઈ ગયું આપણે, 10 તો 10 આવ્યા ને.